કિડનેપ થઈ ગયા એટલે હું નામ નહીં બોલું, એમનું કિડનેપિંગ થઈ ગયું છે અને કિડનેપ થઈ ગયા છે, એમનું અપહરણ કરવામાં આવ્યું છે. કે નિલેશભાઈ પાસે ખુલાસો માંગ્યો છે કે આ બાબતે તેમનું શું કહેવું છે. પહેલા ચાર વાગ્યાનો સમય આપવામાં આવ્યો, ચાર વાગ્યે અમે રજૂ થઈ અને અમારો જે કાંઈ જવાબ હોય એ રજૂ કર્યો અને હવે આવતીકાલે સવારે અગિયાર વાગ્યાનો સમય આપવામાં આવ્યો છે. અગિયાર વાગ્યે ફરીથી આ બાબત ઉપર ડિટેલમાં સુનાવણી થશે. આ ત્રણ ટેકેદારો પાર્ટીના જ કાર્યકર્તાઓ છે, સમર્થકો છે, એમના નામ લખેલા છે. અત્યારે એમનું કિડનેપ થઈ ગયા એટલે હું નામ નહીં બોલું, એમનું કિડનેપિંગ થઈ ગયું છે અને કિડનેપ થઈ ગયા છે, એમનું અપહરણ કરવામાં આવ્યું છે. એ બાબતની ઉમરા પોલીસ મથકમાં અત્યારે લેખિતમાં ફરિયાદ પણ આપી દીધી છે. અપહરણ થયું છે એ બાબતની ફરિયાદ અત્યારે કલેક્ટર સાહેબને પણ અત્યારે જ આપી છે. જે માણસનું અપહરણ કરીને, ધાકધમકી કરીને, એના પરિવારને ભયમાં મૂકીને એમની પાસેથી જબરજસ્તીથી એફિડેવિટ કરવામાં આવ્યું છે, એ માણસ અંગે જલ્દી પોલીસ તપાસ કરે અને હાજર કરે અને અહીંયા બધાની રૂબરૂમાં એ જ્યારે પોતાની વાત મૂકશે ત્યારે આગળ કાર્યવાહી થશે. મારી વાઈફના ગન કપાળ ઉપર કોઈ ગન મૂકે અને મને એમ કહે કે જા તું જઈને એફિડેવિટ આપી આવી, નહીં તો તારી વાઈફને મારી નાખીશ, તો મારે આવવું પડે. તો અહીંયા ધારો કે એ વ્યક્તિ પોતે આવ્યા હોય, પોતાની બાઇક લઈને આવ્યા હોય, પોતે કેમેરામાં આવ્યા હોય, છતાંય એ જાણવું જરૂરી છે કે પોતાની મરજીથી આવ્યા કે એમના વાઈફને, પરિવારને, બાળકોને કોઈને જોખમમાં મૂકવામાં આવ્યા.